નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત સરકારનાં શિક્ષણ વિભાગ દ્વારા પ્રી સ્કૂલને રજીસ્ટર્ડ કરાવવા માટે ફેબ્રુઆરી 2025 સુધીનો સમય આપવામાં આવ્યો છે. આ દરમિયાન રાજકોટમાં બનેલા અગ્નિકાંડને પગલે સરકારની સૂચનાથી દરેક એકમોને ત્યાં બીયુ સર્ટિફિકેટ અને ફાયર NOC અંગેની ચકાસણી કરીને સીલિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુજરાત સરકારના જીડીસીઆર મુજબ પ્રી સ્કૂલ રેસિડેન્શિયલ ઝોનમાં સમાવેશ થાય છે, તેમ છતાં રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરાયેલા સ્પેશિયલ ડ્રાઈવમાં બીયુ સર્ટિફિકેટ અને અન્ય દસ્તાવેજોની માંગણી કરવામાં આવે છે. જો કે સંચાલકો પાસે જીડીસીઆરના નિયમ મુજબ રહેણાંક બીયુ સર્ટિફિકેટ હોવાથી છેલ્લા 10 દિવસની અંદર ઘણી બધી પ્રી સ્કૂલને બીયુ સર્ટિફિકેટ ન હોવાનું જણાવીને સીલ કરવામાં આવી રહ્યું છે. જેથી પ્રી સ્કૂલના સંચાલકોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે જીડીસીઆરના નિયમ મુજબ જ પ્રી સ્કૂલના રહેણાંક બીયુ સર્ટિફિકેટને માન્ય રાખવામાં આવે. આ સાથે ફાયર સેફટીના તમામ નિયમોનું પ્રી સ્કૂલના સંચાલકો પાલન કરશે એવી પણ બાહેધરી આપવામાં આવી હતી. રાજકોટમાં પ્રી સ્કૂલ એસોસિએશનના અધ્યક્ષ ખ્યાતિ ઓઝાએ જણાવ્યું હતું કે શહેરમાં અંદાજિત 500 જેટલી પ્રી સ્કૂલ આવેલી છે, જેમાં મોટાભાગની પ્રી સ્કૂલનું સંચાલન બહેનો દ્વારા કરવામાં આવી રહ્યું છે અને બાળકોની સુરક્ષા અને બીયુ સર્ટિફિકેટના હેતુને કોઈ સીધો સંબંધ નથી તે એવી પણ માંગ કરવામાં આવી હતી. પ્રી સ્કૂલના સંચાલકોએ વધુમાં તંત્ર સમક્ષ રજૂઆત કરતા જણાવ્યું હતું કે જો તંત્ર બીયુ સર્ટિફિકેટ બાબતે કોઈ હકારાત્મક નિર્ણય નહીં લે તો 90%થી વધુ પ્રી સ્કૂલો બંધ થઈ જવાને પરિણામે 4000થી વધુ મહિલાઓને આર્થિક રીતે નુકસાન થઈ શકે એમ છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું પ્રીસ્કૂલ એસોસિએશન જે મેનેજમેન્ટ છે એના તરફથી આપ સૌને એક રિક્વેસ્ટ કરવા આવેલી છું કે જ્યાં હમણાં ટીઆરપીની જે દુર્ઘટના થઈ એ પછી ઘણી બધી પ્રી સ્કૂલો બંધ કરવામાં આવી છે, સીલ મારવામાં આવેલા છે. તો એને બાબતને લઈને સૌથી પહેલાં તો અમને ગુજરાત બોર્ડ, એટલે કે જે સરકારનું ગુજરાતનું બોર્ડ છે, એના તરફથી પરિપત્ર બહુ પહેલાં મળેલો છે, જેમાં ઓલરેડી અમને ફેબ્રુઆરી 2025 સુધીનો સમય આપેલો છે, જેમાં અમે બીયુ છે કે કાંઈ પણ છે એ રેગ્યુલેટ કરવા માટેનો સમય છે. તો અમે પ્રી સ્કૂલના હરેક લોકો, હરેક સંચાલકો પોતપોતાની રીતે આ રેગ્યુલેટ કરવાનાની કાર્યવાહી ચાલુ કરી દીધેલી હતી. પણ મીનવાઇલ જે આ ટીઆરપીની ઘટના બની, દુર્ઘટના બની, ત્યારબાદ એવું કરવામાં આવ્યું કે અમારી સ્કૂલો સીલ કરવામાં આવી અને અમને બીયુ માંગવામાં આવ્યું, જે કોમર્શિયલ માંગવામાં આવેલું છે, એજ્યુકેશનલ માંગવામાં આવેલું છે. તો સૌપ્રથમ આપ સૌને ખાસ રિક્વેસ્ટ છે કે અમને જે 2025 સુધીનો સમય આપેલો છે, ફાયર સેફટી માટે અમે બંધાયેલા છીએ જ. અમારા આંગણે આવેલું બાળક છે, વાલી છે, સ્ટાફ મેમ્બર છે કે અમે ખુદ બધા સેફટી મેઝર્સ માટે પૂરેપૂરા તૈયાર છીએ. અમે કોઓપરેટ કરવા પણ રેડી છીએ. બધા જે કહેશો એ પ્રમાણે ચાલવાના છીએ અને ચાલતા હતા પણ. 2 વર્ષ પહેલાં જ્યારે કહેવામાં આવ્યું ત્યારે હરેક પ્રી સ્કૂલમાં ફાયર સેફટીના મેજર એ પ્રમાણે અમે કરેલા જ હતા, હજી પણ કરતા જ રહેશું. પણ જે સીલ કરવામાં આવેલી છે સ્કૂલો, એ માટે ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ અમને સમય આપો. બીયુ જે છે એ રેસિડેન્શિયલમાં ઓલરેડી અલાઉડ છે, એમાં પ્રી સ્કૂલનો સમાવેશ નિયમો મુજબ કરેલો છે, તો એ ખાસ અમને કરવા દ્યો, સમય આપો, અમે બધા સાથે છીએ. પણ અત્યારે જ્યારે અમારા એડમિશનનો ગોલ્ડન ટાઈમ છે કે જ્યારે ઇન્ક્વાયરીઓનો રશ છે, નાના નાના એકમોમાં હવે બાળકો એડમિશન લેવા આવી રહ્યા છે, ત્યારે જો આવી રીતે સીલ કરેલું જ રહેશે તો અમારા નીચે જેટલા પણ કાર્ય કરે છે, જે લોકો પણ અમારે અહીંયા એમ્પ્લોયમેન્ટ મેળવે છે, એ લોકોનું શું કે અમારું શું? તો ખાસ અમને સમય આપો. અમે લોકો ફાયર સેફટી માટે અગેન હું કહું છું કે અમે છીએ જ સાથે, પણ જે બીયુ રેસિડેન્શિયલ અલાઉડ છે એ શક્ય હોય તો અમને એમાં સાથ આપો, જેથી કરીને નાના નાના એકમો જે છે, કેમ કે પ્રી સ્કૂલ જોશો તો જનરલી મહિલાઓથી જ ચાલતી સ્કૂલ્સ છે, તો એ લોકોના રોજીરોટી ઉપર કાંઈ અસર ન પડે એના માટે અમે રિક્વેસ્ટ કરીએ છીએ. અત્યારે શક્યતાઓ ક્યાંય દેખાતી નથી કે અમે સ્કૂલો, પ્રી સ્કૂલો, અમારા નાના નાના એકમો ખોલી શકીએ. એટલા માટે જ અમે લોકો આપ સૌને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને સમય આપો. બાળકો ઘરે બેસીને નાના જે મગજ છે એનું શું આપ વિચારો તો 2 વર્ષ કોરોનામાં ગયા, જ્યાં એ લોકોએ ડેથ જોયેલી છે, જ્યાં એ લોકોએ ન્યૂઝમાં નેગેટિવિટી જ જોયેલી છે, અને અત્યારે પણ જે ચાલી રહ્યું છે એ બાળ માનસ ઉપર તો નેગેટિવિટી જ ફેલાવી રહ્યું છે. તો આપણે સેફટી તો પહેલાં લઈએ જ છીએ, પણ તેની સાથે સાથે બાળ માનસની થોડીક જવાબદારી લઈ લઈએ કે એને નેગેટિવિટીની બદલે આપણે ક્યાંક ને ક્યાંક એજ્યુકેશન તરફ ફેલાવીએ. જો આ નહીં આવે તો સ્ક્રીન એડિક્શનમાં કન્વર્ટ થશે. તો અમને સહકાર આપો કે જેથી કરીને બાળકો જે ભવિષ્ય છે આપણા દેશનું, એના મગજ ઉપર ક્યાંય ખોટી નેગેટિવિટી ફેલાવી ન શકે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.